સુરતના વેલંજામાં યુવકને 10 જેટલા શખ્સોએ ઉપરા છાપરી છરીના આડેધડ ઘા મારી હત્યા કરી નાખી હતી. આ બનાવમાં અન્ય ત્રણને ઈજા પહોંચી હતી. ઉતરાણ પોલીસે 10 આરોપીઓની ધરપકડ કરી હતી. સુરતના વેલંજા વિસ્તારમાં એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. હત્યાના સમાચારથી આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જાહેરમાં યુવાનને છાતીમાં છરીના ઘા ઝીંકી ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ બનાવ વેલંજાના અંબાવિલા સોસાયટીમાં બનવા પામ્યો હતો, જ્યાં સોસાયટીની બહાર 5 જેટલા યુવાનો બેઠા હતા. તે દરમિયાન 10 જેટલા અજાણ્યા ઈસમોએ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો હતો. હત્યા અંગે ઉતરાણ પોલીસે ગુનો નોંધી 10 આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.
જી સાહેબ, હત્યાનો બનાવ બન્યો હતો, શું કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને 10 જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.